હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ તો આપણે કેટલા દી પછી ફોન હાથમાં લીધો હોય, કેમ કે ભાઈ જેસીબીમાં વહી જાય, કંઈ ફોન હાથમાં આવે ને જેસીબીનો વીડિયો ઉતારે. અને આપણે કંઈ નવરા હોય ને કામે જવાનું હોય, કામે વયા જાય કહીએ ને વાડીએ જવાનું હોય ને એવું બધું કામ હોય. ને મારા બેન અત્યારમાં વારવા મહિના હે કા બેન? અત્યારમાં તો વારવા મહિના છે. અને મારા મમ્મી બે અહીંયા શું કરો છો?
હામણી ઓલી નીકળી ગઈ. હામણી કીધું થઈ ગઈ ને તો બાયણે વરા વારવું હોય તો વરાય ઠૂઠ.
બાય ને
આ હામણી હાવ છે ને ઠૂઠિયા જેવી થઈ ગઈ તો કીધું બાંધી લઉં ને એટલે તો પગથિયાને વારવું હોય તો વારવા થાય.
એવું છે, તો બાંધી લ્યો. આજ તો આપણે હે ને એક કામ કરવાનું છે, એક પપ્પા ઓર્ડર દઈને ગયા હે તો આપણે તો કરવું જ જોઈએ. તો આલું આ ખાતર રહ્યું બધું એ ટોલીમાં ભરવાનું હે, આટલું બધું. આજ તો અમારી વાસળીને જો મૂકીએ એવા છે ધણમાં. આટલું ખાતર ભરવાનું છે. હાલો તો આપણે ઢારિયામાં જાય ને ખાતર ભરવા મની, કે પછી બપોર થઈ જાય આમનો. ફેમિલી, અત્યારે આપણે વયા છે ઢારિયામાં અને તગારું ને પાવડર લઈ લીધું છે. જો તગારું ને પાવડર ને બધું લઈ લીધું છે ને ટોલીમાં ભરવાનું છે. બાયણું ખોલી નાખ્યું છે ને એટલું આટલું ખાતર છે. જો બધું બધું ભરવાનું છે. ટોલી કેટલી ભરાય કોને ખબર, ટોલી ભરા જાય હતી તમને બતાવીશ કે ટોલી કેટલી ભરાણી. હાલો તો આપણે ગાયકા ભરવા મને પેલા. ફેમિલી, અત્યારે અડધું ખાતર ભરાઈ ગયું છે, અડધું આપણે ભરી લીધું છે ટ્રેક્ટરમાં. જો અડધું થોડું દેખાય તમને, દેખાતું હશે. એટલો ખૂણો ખાલી કરી નાખ્યો છે. હવે એટલું રહ્યું થોડું. અને ગરમી સડી ગઈ, થાકી ગયા. ઘડીક વિહામો ખાઈ લઈ પછી પાછું ભરવા મની. કેવી ગરમી સડી ગઈ મોઢે. હાલો તો પેલા હે ને ખાતર ભરવા મની કાંઈ કાંઈ ધીરે ધીરે. ત્યારે કેટલા દસ સાડા દસ જેવું થઈ ગયું છે. બપોર થાય ને તો આપણે ખાતર ભરી નાખીએ, એટલે ખાતરનું કામ થાય પૂરું. પછી બપોર પછી ને ટોલી લઈને નાખી આવવાનું વાડીએ. હાલો તો હે ને ખાતર ભરવા મની કાંઈ કા. હવે આટલું રહ્યું હે.
જય માતાજી. ને બેન ખાતર ભરે છે ને આપણે રાંધવાનું ચાલુ કરી દઈએ. તો આપણે ભૂંગળા તરવાના છે, તો તેલ મૂકી દઈ જો સગડી ઉપર આપણે ચાલુ કરી દઈ. કઢાઈ મૂકી દીધી છે, ભૂંગળા તરવાના છે આપણે ભાઈને કઈ ભૂંગળા જોઈ ખાવા. તો આપણે એટલા ભૂંગળા છે, તો એટલા ભૂંગળા આપણે તરી નાખી. આપણે જો મસ્ત મસ્તનું માખણ થઈ ગયું છે અને છાશ આપણે કરી નાખી હતી સવારમાં, અને ટાણ માખણ ઉતાર લઈ ભાઈને તાજી સાઈઝ ભરી દઈએ ટાણ. ને શાક કરવા વટાણા ફોલવા આપ્યા હતા, તો મમ્મીએ જો વટાણા ફોલ નાખ્યા કા.
હા જો વટાણા મસ્તી ના કેવા સરસ છે. હવે આમાં બટાટા એક બે નાખી થઈ ગઈ શાક.
હમ ભાઈને શાક ભાવે વટાણા બટેટાનું.
ભાઈને વટાણા બટેટા નો ભાવે, ભાઈને ઘેવણા નો ભાવે, પછી દૂધી નો ભાવે, રીંગણા નો ભાવે, ગલકા નો ભાવે, એવું ભાઈ નો ભાવે.
હમ હા હા હમ તો ભાઈને જે ભાવતું હોય એ જ આપણે કરવાનું હોય.
શું કરું?
કા ભીંડો અને વટાણા અને બટેટા અને સેવ ટમેટા ને એવું ભાવે, તો હાલો રાંધી નાખી.
તો ફેમિલી અત્યારે ખાતર ભરાઈ ગયું છે બધું ને પપ્પા ને બે જણા આવ્યા હતા તે થોડુંક ભરાઈ ગયું. આપણે ભરતા હતા કયું ના થોડુંક હતું, થોડુંક ભરવાનું હતું ને થોડુંક લાવ લઈ ગયા આપણે. અને આજ અમારે ભગુ ને ભાંતુ બે આવી ગયા છે. કા ભાંતુ, તમે ક્યાં ગયા હતા? નન નનમાં ગયા હતા ને? હા, કેટલા દી, પાંચ છ દી થઈ ગયા નથી આવ્યા. ઈ કાઢી અલી ભાંતુ. અને તો આપણે ખાતરની ટોલી ભરી દીધી છે આખી. અને હવે હે ને આ વારીને આટલું બધું ભેગું કરીને વારીને ભરી લેવાનું. જો આ ખૂણે હાવ જો સાફ થઈ ગયું. એને અહીંયા ગમાડા એટલી ટૂંકી કરી નાખી છે. અને અમારે ભગુની રમે છે અહીંયા. કા ભગુ? આ ભણતું રમકડું લેવી છે. આ ફોન કોણ લાવ્યું? ફોન કોણ લાવ્યું? દાદા લાવ્યા. વાહ વાહ. હાલો તો આપણે પેલા વારીને ભરી લઈ. ફેમિલી અત્યારે આપણે ખાતર ભરીને વહી આવ્યા છીએ અને બેન જો રોટલી કરવા મહિના છે, કેમ કે ભાઈને ટિફિન અત્યારે મોકલવાનું છે એટલે જેસીબી. ને આપણે વહી આવ્યા છીએ, ખાતરની ટોલી ભરાઈ ગઈ છે. હવે ખાતર તો અત્યારે નાખવા નથી જવાનું. હવે પપ્પા કહે સાંજે જવાનું છે એમ, કયા જાય તો કોને ખબર. મમ્મી ભરવા મહિના છે ટિફિન ભાઈનું. કા
તઈ ભાઈને ટિફિન ભરવું પડે ને.
હા, આજ તો તમને બતાવીશ કે ટિફિનમાં શું શું બના બના પેલું ભરવાનું છે.
એટલે પેલા મીઠું
કા હા, પેલા મીઠું,
મીઠું ભરી લેવાનું, પછી જીરું સાઈડમાં મૂકી દેવાનું.
પછી મૂકો.
હમ ભાઈને જોઈને
હા, જીરું ને મીઠું બધું ભેગું.
હા,
અને જો આ સલાડ કર્યું છે ભાઈ હાટું, લીંબુ મોર નાખ્યું છે. આ ટિફિન બધું ભરવાનું હે. હાલો ને ભરો ને જલ્દી.
ભરું ભરું તારે પેલા સલાડ કરી લો.
શું ખાવું હો?
મમ
મમ કોને દીધું?
બાઈએ.
બાએ. બા વાહ. ખાવાનો કપડા બગડી ગયા તમારા.
તો આ લીંબુ મુકાઈ ગયા.
સલાડ, લીંબુ,
હવે શાક ભર લઈ ભાઈ હાટું.
શાક શેનું બનાવ્યું છે?
શાક બનાવ્યું વટાણા બટેટા.
વાહ, સુગંધ બાકી એમ આવે હો.
બનાવવું પડે ને,
સુગંધ તો શું લાવે છે?
આપડે ભાઈને શાક પાછું ભાવે નહીં.
હા,
હા હા
પૂરું થઈ ગયું. ઊભી રહીએ. જો હવે શાક ભરાઈ ગયું. હવે અમારે રોટલી ભરવાની કા મમ્મી?
હમ ના રે ના, હજી તો ખબર તો છે ભાઈને તો આપણે બધો હવા જ જોઈએ.
બીજું પૂરું ને? મમ્મી મમ્મી ટાણા કરે છે. પેલા હાલો આપણે ટિફિન ભરે છે ને પછી તમને મળીએ.
ચાણા કાંઈ ને હવે રોટલી ભરવી છે.
તો ફેમિલી અત્યારે હાંજ પડી ગઈ છે અને પપ્પાની ગયા છે ખાતર નાખવા, ટ્રેક્ટર લઈને વયા ગયા છે ઈ અત્યારે સાંજે કે પાછું કાલ સવારે જવાનું છે ફેરામાં, એટલે અત્યારે નાખવા ગયા છે. અને ભાઈ આવી ગયા છે આપણે ટ્રેક્ટર જેસીબી હાકીને. અને ભાઈને ખાવી છે મેગી, તો ભાઈ હાટુ આપણે મેગી બનાવવાની છે. હું બનાવું કે બેન બનાવવાની?
તારે બનાવવાનું.
આપણે મેગી બનાવીને છે ભાઈ હાટુ. હાલો તો મેગી બનાવી નાખી. એક તો ઘણી કા ભાઈ, એક ઘણી ના નૂડલ્સ છે, એટલું ખાઈ લે તો તરાઈ જાય.
હોવ.
આમ એને શાક રોટલા નથી ખાવા. હાલો તો હેને મેગી બનાવી નાખી.